જય માતાજી મિત્રો, તો મને આજે કંઈક ગળ્યું ખાવાનું મન થયું અને તે પણ ઝટપટ બની જાય અને એકદમ હેલ્ધી હોય એવું મળી જાય તો આપણને મજા આવી જાય. તો મેં આજે ગોળવાળી ફાડાવાળી લાપસી બનાવી હતી અને તે પણ કુકરમાં બનાવી હતી. ફક્ત 10 જ મિનિટમાં મારે આ લાપસી બનીને તૈયાર થઈ ગઈ અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. જો તમે આ પરફેક્ટ માપથી બનાવશો ને અમારી પરફેક્ટ માપથી, તો તમારી આ ફાડા લાપસી એકદમ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ મજા આવશે. તો તેની માટે મેં અહીંયા ઘઉંના ફાડા 1 કપ જેટલા લઈ લીધા છે. તમારી પાસે ઘરમાં કોઈ પણ વાટકીનું માપ હોય તે લઈ લેવાનું અને તેનાથી જ તમારે બધું માપ કરવાનું. તો હવે મેં અહીંયા ગોળને ઝીણો ઝીણો સમારી લીધો છે. તો ગોળને પણ આપણે 1 કપ જેટલો જ લેવાનો છે. તો આપણે પરફેક્ટ માપ સાથે જ બનાવીશું તો તમારી આ ફાડા લાપસી એકદમ ટેસ્ટી બનશે. તો ગોળ પણ આપણે 1 કપ જેટલો લઈ લેશું. હવે મેં અહીંયા એક તપેલીમાં પાણી લઈ લીધું છે. આપણે પહેલાં પાણીને ગરમ કરવાનું છે. તો ગેસની ફ્લેમને ધીમી રાખી અને 3 કપ જેટલું આપણે પાણી લેશું. તો એકદમ પરફેક્ટ માપ સાથે આપણે 1 કપ જેટલો ઘઉંના ફાડા લીધા છે. સામે આપણે 1 કપ ગોળ અને 3 કપ પાણી લેવાનું છે. મીન્સ કે આપણે 3 ગણું એમાં પાણી લેવાનું છે. જે પણ વાટકીનું તમે માપ કરો એ જ વાટકીથી તમારે 3 ગણું પાણી લેવાનું અને 1 વાટકી જેટલો ગોળ લેવાનો. હવે ગોળ આપણે ઓગળે ત્યાં સુધી પાણીને ગરમ કરવાનું છે. ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે અને વચમાં વચમાં આપણે તેને હલાવતા જવાનું ચમચાથી, જેથી કરીને આપણો ગોળ નીચે બેસે નહીં. માટે આપણે વચમાં વચમાં તેને થોડી થોડી વારે હલાવતા જઈશું. હવે એમાં નાખવા માટેના મેં થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તો તેમાં મેં બદામ અને કાજુને લઈ લીધા છે. 10થી 12 જેટલા મેં અહીંયા લીધા છે. તો તેને આપણે ઝીણા સમારી લેશું અને બદામની આપણે આવી રીતે કતરણ કરી લેશું. તમે ગમે તે ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો અથવા ડ્રાયફ્રૂટ્સ વગર પણ તમે આ લાપસીને બનાવી શકો છો. તો આપણે બિલકુલ ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે મેં અહીંયા એલચી લઈ લીધી છે. તો મેં અહીંયા 4થી 5 જેટલી એલચી લીધી છે. તો તેને આપણે ફોતરાને કાઢી અને અંદરનો જે બી છે તેને લઈ લેશું. અને એલચીના ફોતરાને હું અહીંયા ચાના ડબ્બામાં જ નાખું છું, જેથી કરીને આપણે જ્યારે પણ ચા બનાવીએ ત્યારે તેને એલચીના ફોતરા પણ નાખીશું ને તો પણ તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે ચામાં. હવે એલચીના જે આપણે બી છે તેને આપણે ખાંડી લેવાના છે, તેનો ભૂકો કરી લેશું. હવે આપણે સીધા કુકરમાં જ લાપસીને કરવાની છે. તો 2 મોટા ચમચા જેટલું મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું મેં અહીંયા ઘી લઈ લીધું છે. 2 મોટી ચમચી ભરીને આપણે અહીંયા ઘી લઈ લેવાનું છે. તો હવે તેને આપણે પહેલાં ગરમ કરી લઈશું. એકદમ સરળ રીતે તમારે આ કુકરમાં બની જશે, બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ ટેસ્ટી બનશે. તો હવે જે આપણા ઘઉંના ફાડા છે તે નાખી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી અને 5 મિનિટ માટે તેને શેકવા દેવાના છે. કન્ટિન્યુઅસલી હવે આપણે ચલાવતા રહીશું, જેથી કરીને આપણા આ ફાડા એકદમ સરસ શેકાઈ જશે ઘીમાં.
તો જો થોડા થોડા સફેદ કલર જેવા થઈ ગયા છે આપણા ફાડા, આવા સફેદ કલર જેવા થઈ જશે, થોડા થોડા થઈ જશે 5 મિનિટ પછી. પછી તેમાં આપણે જે ડ્રાયફ્રૂટ્સ કરેલા છે તે નાખી દઈશું, જેથી કરીને તે પણ એકદમ સરસ રીતે આમાં આમાં શેકાઈ જશે. આપણે અલગથી તેને શેકવાની જરૂર નહીં પડે. તો હવે આપણે તેને એકદમ સફેદ થઈ જાય આપણા આ ફાડા ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખીશું. એકદમ સફેદ જેવા આપણા ફાડા થઈ જશે બ્રાઉન કલરમાંથી, અને કન્ટિન્યુઅસલી આપણે તેને ચલાવતા જઈશું. તો જુઓ, એકદમ સફેદ એવા આપણા ફાડા થઈ ગયા છે. 3થી 4 જ મિનિટમાં તમારા સફેદ એકદમ ફાડા થઈ જશે. મીન્સ કે આપણે ડ્રાયફ્રૂટ્સ નાખ્યું પછી એકદમ સફેદ થઈ જશે, એટલે 5થી 8 મિનિટમાં તમારે એકદમ સરસ રીતે શેકાઈ જશે. હવે મેં અહીંયા કિસમિસ નાખેલી છે, એટલે કે સૂકી દ્રાક્ષ નાખેલી છે, અને 2 ચમચી, નાની ચમચી જેટલી મેં વરિયાળી નાખી છે. વરિયાળી ટોટલ ઓપ્શનલ છે, પણ તમે જો નાખશો ને તો તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો હવે આપણે દ્રાક્ષ એકદમ ફૂલી જાય ને ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. તો ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે ને એકદમ સરસ શેકી લેશું. જો તમે ફૂલ ગેસ રાખશો ને તો તમારા આ ફાડા બળી જશે, માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું અથવા ધીમી ફ્લેમ ઉપર થોડો રાખવાનો. ધીમી મીડિયમ ધીમી મીડિયમ કરીને આપણે એને ફાડાને એકદમ સરસ શેકી લેવાના છે. તો જુઓ, આપણી દ્રાક્ષ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. હું તમને બતાવું તો આવી રીતે આપણી દ્રાક્ષ ફૂલી જવી જોઈએ. બસ આટલી ફૂલી જવી જોઈએ. મીન્સ કે હવે આપણા ફાડા પણ સરસ શેકાઈ ગયા છે અને આપણા જે ડ્રાયફ્રૂટ્સ છે તે પણ સરસ શેકાઈ ગયા છે. તો હવે તેમાં આપણે એલચીનો જે ભૂક્કો છે તે નાખી દઈશું અને આપણે જે ગોળવાળું પાણી છે તેને નાખી દઈશું. બધું એકી સાથે નાખી દેવાનું આમાં. હવે પાણીને થોડી વાર માટે આપણે ઉકળવા દેવાનું છે. સાઈડમાં સાઈડમાં જે આપણા ફાડા દેખાય છે તેને આપણે પાણીમાં લઈ લઈશું, ચમચા વડે આવી રીતે એને નાખી દઈશું. હવે પાણીને આપણે થોડું થોડું ઉકળવા લાગે ત્યાં સુધી ઉકાળવા દેવાનું છે. આવી રીતે થોડું થોડું ઉકળવા લાગ્યું છે તો હવે આપણે કુકરનું ઢાંકણને બંધ કરી દેવાનું છે. ગેસની ફ્લેમને આપણે હવે મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે કુકરની 3 સીટી કરી લેવાની છે. 3 સીટી થઈ જાય અને પ્રેશર એકદમ બહાર નીકળી જાય, હવા કુકરમાંથી બહાર નીકળી જાય પછી જ તેને આપણે ખોલવાનું છે. તો એકદમ સરસ હવે સુગંધ આવવા લાગી છે તેની અને એકદમ સરસ રીતે એકદમ છૂટી છૂટી બની છે આપણી ફાડા લાપસી. તો આપણે તેને એકવાર હલાવી લેશું. તો છે ને એકદમ ટેસ્ટી એવી એકદમ છૂટી છૂટી દાણેદાર આપણી આ ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે અને ગોળવાળી બની છે અને ઘઉંના ફાડાની છે, તો એકદમ હેલ્ધી પણ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો બાળકોને પણ તમે આ ખવડાવી શકો છો અને 2થી 3 દિવસ સુધી આ ફાડા લાપસીને કાંઈ પણ થતું નથી. જ્યારે પણ ખાવાનું થાય ત્યારે ફ્રીજમાંથી કાઢી ગરમ કરી અને તમે આને ખાઈ શકો છો.
તો તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું અને દાળ સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે તેને તુવેર દાળ સાથે, મગની દાળ સાથે, મિક્સ દાળ સાથે ખાશો તો બહુ જ મજા આવશે આ ફાડા લાપસીને. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર પણ કરજો. અને તમને આ બધી મારી રેસીપીઓ કેવી લાગી છે તે પ્લીઝ કમેન્ટ પણ કરજો. તો જુઓ, એકદમ ટેસ્ટી એવી આપણી આ લાપસી તૈયાર છે. તો ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આવી નવી નવી રેસીપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય, જય માતાજી.